આ ભૂતના રૂપમાં તો બધાને બીવરાઈ નાખ્યા, પણ રૂપ અમુ બદલવું પડશે. અમુ તો વાદરાનું રૂપ લઈને બધાનું બીવરાવું.
આ રોજ ડોમાં કૂટવા આવવું પડે છે. હું વળી કીધું વાય રહું ને તો સારું. આ તો દાડો ઉજો નહીં કે પોણાતમાં મોકલ્યો નહીં માર મામા હોય. એકા દાડો પોણી તો બનવાતું નહીં. જાણે હોય તાણે કહે પોણાત પોણી વળવાન છે. એકા દાડો આયા છો પાવડો લઈને વાત થઈ જાય છે. અને આમ તો કે મામાના ઘેર રહું સારું, શું સારું? ટાઈમ રોટલો હક ખાવા નહીં મળતો. હા, થાચી જવાય છે. હા, કશો વાંધો નહીં, ગમે તે કરી ઘેર તકલીફ છે એટલે હોય તો દાડા કાઢવા પડશે કે. હા, વળી શોથી આવ્યું અત્યારે વાદરું? હા, આ તો હમા દોતણીઓ કરે છે. આ તો હા પળા એમ કરે છે. આમ આટલા બીજો કોઈ સયા નહીં કે નકા કટવા બોલાવે. આ તો વહા પડશે કહું શિખર. મને કોણ તો કરવા દે, નહીં હેરાન કરવો તને. જોજો શું કરે છે આ તો. નહીં કાઢો, રવા દેજે. ના હોય તો પેલા હેઠા પાવડો મેલી જોઈ આવવા દે, સારો ભરવાનો કે નહીં. એટલી કરતો જતો રાખ, નહીં મારવો જતો રાખ. આ શિખર ત્યાંથી આજે આવી ગયો છે વૈકણો.
આ તો શિકાર કદી નહીં પાછું આટલા બીજા શું વાદરો નહીં ના એક વાદરું શિકાર શોથી આવી ગયું. અને હોમાં ઘેગા ચો કરા કાઢવા જો તે હું જતું રહેશે. આ બાજુ તો રવા દે, સારો ભરા એટલી કરા શું તો હ જઈ જઈ. હાય, શિકાર શોથી આવે છે આખો દાડો પાકણ પોણાતમાં. આ તો ઓય આવ્યો વાદરો.
અરે ભાઈ રાજા, ભણા ભણા, ધોત્યું મારું તારા કોમમાં હું આવજે. અલે ચડ્ડો લાવી આલ્યો, મારું ધોત્યું હાલી દે. હે ભણા ભણા, ધોત્યું હાલ, ધોત્યું હાલ મારું. હવે મારા ઊભું છે રીતના થવું તારા હુકમમાં આવજે. ભણા હાલ દેખ, હાલી દેખ, ધોત્યું મારું હાલી દેખ. આમાં તારે પહેરવું છે તો ચડ્ડો લાયો બજારમાંથી. હાલે દેખ, હાલે દેખ, આટલી ઉંમરમાં મારી હું આબરૂ કાઢી છે. અને ધોત્યું તારા હું કોમમાં. બિસ્કીટ આલું, બિસ્કીટ આલું કેતો હતો રોટલો, પણ આ રોટલો છે રીતના લેવા દઉં. પેલા ધોત્યું આલી દે મારું. અલ્યા તને કેરું ખવડાવે પણ મારું ધોત્યું આલી દે. આ વાદરો નહીં મળે, મારું ધોત્યું લઈને મારી આબરૂ કાઢશે ગમો. અલે આલી દે. ઉપર પુષ્કો ના મેલો પાછો, પણ મારું ધોત્યું આલી દે. અલ્યા તને ગોળી ખવડાયો પણ મારું ધોત્યું આલી દે. એ હું દોતણીઓ કરે છે. આમાં મારા ઊભું એ છે રીતના થવું. હજી કહું મને જા, મારું ધોત્યું આલી દે. આમાં કોઈ આઈ ના જાય તો હારી વાત છે, નકર મારી આબરૂ જ. હા આલી દે, આલી દે, આલી દે. બડા બધા બધા અલે ઊભો થાક બડા
હું સા પણ બેહવા દે.
ગોદરામ ને ગોદરામ નહીં, ગોદરામ નહીં ઊંઘાય એવું.
પણ ઓઢવા જ કહું છું. પણ
ઇજ્જત નો સવાલ છે, તારા મામાની આબરૂ થાય એવું છે.
હું આ બીવાઈને આવ્યો છું, એવો બીવાળો છું, પાવડો લેવા રહ્યો નહીં મામા.
આમાં તું હને છે બે વણા છે પાવરો લેવા નહીં રહ્યો. તારા મામાના ઘેર રહીને સંમર છૂટી જશે આજ.
પણ પડે પડે ગોદડું અટીને પડી રહ્યો છો, હેતમ આવ્યા હોય તો ખબર પડે કે
પણ આજ ગોદરું ના લેતો પછી મુક ઉપર જો, તારા મામાની આબરૂ ઉપર છે.
આ તો હેતમ હતો વાદળો.
હા,
હું આ તો મને હેરો છે,
પણ તારા મામાનું ધોતું રંગ ચડી ગયો છે ઉપર.
એમાં ગોદડું અટ્યું છે, અરે લોહી પી ગયો છે.
તાણે
મામા ઉભા થઈ ના તો લઈ આવજો ધોત્યું,
પણ અંદર કુછ નહીં એ પણ શેર ના લેવા જાઉં.
ધોત્યું લે.
ભણા ધોતું લેવા જેવી મારી હાલત નહીં, તું ધોતું લે.
આ હેતરમાં તો હેરો છે,
ભણા લોબો કર્યું, લોબો કર્યું. લઈ લે, લઈ લે, લઈ લે.
પાછો લ્યો લ્યો, વેટી દો વેટી દો,
હા હા, સારું કર્યું. તારા મામાની આબરૂ હમણાં જતી. તું ધક્કો લાગજે પછી મોટો જાય. ભણા દાડો બૂમ ધક્કો લાઈને તું લાઈને કે જો.
ધોકો લેતો આવો.
અલે લાયક તારા મામાની આબરૂ કાઢી દે.
ઉભો
વહાણ પર જોર કરીને રવા દે. નહીં હેરાન કરવો, નહીં કરવો હેરાન.
આવ્યો તો
ના ના, જતો જતો. હારું થયું ભણા તારો, તું આવી જો ને કે મારી આબરૂ કાઢો ગમવા તો.
તમે જોડી રહીને હમણાં માર ખવડાવત કે
અરે માર ખાવાની તો ખાઈ લો, પણ હમણાં ધોતું લેવા કોણ જોત?
હું હેતરમાં ઉભો નહીં.
હમણાં કોઈ ગામમાંથી આવી ગયું હોત તો.
એ વાત સાચી છે.
ભણા તને ખેતરમાં આવ્યો તો
અરે હેતરમાં સારો નતો વાળવા દેતો.
ભણા આવી સીધો ઉપર બેસી ગયો. તાર મામા 4-5 હાલે દીધી તાણે.
હા, ધોતિયો કાઢી લઈને જતો રહ્યો.
અરે ધોતું લઈને આમાં ઇન્ને હોત તો હું એને બાથે ના પરત.
પહેરી દેજો ધોતિયું, પહેરી દો, કોક આવતું કરતું અત્યારે પહેરી દો.
પણ તું વારા ગયા આમાં વારા સામે ના નકા પાછો લઈને જતો રહેતો.
નહીં દેખાતું, જતો રહ્યો લાગે છે.
બધી કમ્પ્લીટ ખલા કરીને હુકવા દે એટલે હું જલ્દી બે દાડા તડકો ખવડાય તો હુકાઈ જાય. અને હેતામાં મજૂર આસ્તો કર્યો હો ને તે આજે બધી ઉતારી રહે. પોટલો ત્યાં થઈ જશે. મને જલ્દી પોટલો લઈ આવવા દે. ગાલી આજ તો લાવ્યો છું તમારી હઈને. આજે જબર હાથમાં આવી જાય ગાલી. એ વળી ઉપાડવી નહીં પડે, બાઈકથી ફટોફટ આવી જાય પોટલો.
હે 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 હે. આ વાંદરો છોટી બેહી જો. હે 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 ઉતર હડ હડ. હા, આ શિખર છોટી કૂદીને બેહી ગયો છો ઝાડ ઉપરથી. હે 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 હે. આ છોટી શિકાર બેહી જો. હે હે હે. વાંદરો એ છે બેહી જો, ખબર નહીં પણ. હર હર હર. હા, ગાલીનો અડકાયો થાય એમ બેહી ગયો ને. અપુ તો ઉતરતો જ નહીં. હર હર હે હે હર હર હે હે. વાંદરો શિકાર છે આમ કરે છે, મોટો બુઢિયો ગગ. એ શો જો મજૂર, આ વાંદરો છે છે આ બાજુ આવજે રે, કોઈ હોભળતું નહીં. ચો જલે મજૂર? અરે શો જલે? કોઈ તો બચા બાપા રે, મહિના ગયો, હા મહિના ગયો. મેં તારો હું બગાડી છે, પણ મને હેરાન કરે છે. વદરો ભલો બંનો કાયો થયેલો છે, મરી ગયો. આજ તો મને જીવતો નહીં મેલે. મેં તારો હું બગાડી. જતો રહ્યો બરોબર નો કાયો થયેલો ચિકર છોતી ગાલની બેસી ગયો. એ બાજુ કરો, કોઈ હોભળતાય નહીં, ખબર ના પડે. આ સોમો કાકાને ક્યારનો વાદરો હંગાત થઈ ગયો. હા, લેતા પોટા લ્યો આ બાજામાં. હાય મહિના ખો દોવા લાફા મેલી જો વાદરો.
બે ચાર ખાડા કરવાના હતા, કરી દીધા. ભૂખ એવી લાગી છે બરોબરની, ખાઈને પછી હેતરમાં જઉં. અને આ તો તડકાનો કંટાળ્યો છું ને, તે બાયણા મોતામાં વાયરા બેસીને જ ખાવું છે. આજ તો શાંતિથી વાયરા બેસીને જ ખાવું છે. એમાં ભૂખ તો એવી લાગી હતી ને, અને તડકાનો કંટાળો આવે છે. ઘરમાં બેસીએ તો પાછી ગરમી લાગે. ઉતાવળમાં ઉતાવળમાં શાક લાવવાનું તો ભૂલી જ ગયો.
સાબડી છે. ઉભો રહે. સાબડી જો લઈ ગયો, ઉભો રહે. લાય. હજી પાછો સાબડી લઈને બેસી ગયો. મારા કરતી લાગે છે એને વધારે ભૂખ લાગી છે. મોખાન તું ખાઈ જા, હે રાજી થા. અમુક ખાઈ જા, અમુક ખાઈને પલાયન થવાનું કરવાથી નકા બધું ધોકા તો પણ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.